શિક્ષામૃત ચાલે છે. ગઈકાલે અડતાલીસ સુધી જોયું. હવે આપણે એની આગળ જોઈશું કે આ બાવનમું છે. આ મનુષ્ય દેહરૂપી એક ઉત્તમ વહાણ છે, તો સર્વ ફળોને આપનારું છે, ઘણું જ દ્રઢ છે અને કોટી ઉપાયથી મળે નહીં તેવું દેવોને દુર્લભ તેવું ભગવદ ઈચ્છાથી મળ્યું છે. તો પ્રભુના નામરૂપી અનુકૂળ પવનથી ચાલે છે. એટલે કે આ વહાણ ઠાકોરજીના નામરૂપી પવનથી ચાલે છે. આવા વહાણને પ્રાપ્ત કરીને જે મનુષ્ય ભવસાગર તરતો નથી તે આત્મહત્યારો જાણવો. એટલે આ શિક્ષામાં આપણને એમ સમજાવે છે કે આ મનુષ્ય દેહ મુશ્કેલથી મળ્યો છે, જેમાં આપણને ઠાકોરજીનું નામનું સહારો મળ્યો છે, તો આખું જીવન ઠાકોરજીના નામના નામ સ્મરણ કરીને વિતાવવું જોઈએ, એ સમજાવવા માંગે છે. જે જીવ, હવે ચોપનમું નહીં ત્રેપનમું પણ વાંચી લઉં. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મનું ઉલ્લંઘન કરીને ભગવત સેવા કરે છે અને સ્વધર્મનું પાલન પ્રભુની આજ્ઞા અનુસાર અનન્ય ભાવનાથી કરે છે, તેને કોઈ પણ પ્રકારનું કર્મ કરવાનું રહેતું નથી અને કોઈ પણ લૌકિક વૈદિક કર્મ બાદ કરી શકતું નથી. એટલે આપણને વૈષ્ણવ વૈષ્ણવને તો ઠાકોરજીએ, આપણા ઠાકોરજીએ તો એમ આજ્ઞા કર્યું છે કે આપણે કોઈ પણ પ્રકારનું વૈદિક લૌકિક કામ કરવાની જરૂર નથી. જો અગર ઠાકોરજીની આજ્ઞા અનુસાર આપણે પાલન કરી રહ્યા છીએ તો અનન્ય આશરો છે, બીજો કોઈ આશરો નથી, તો આપણે બધું જ આપણને કાંઈ બાધા કરતું નથી. ચોપનમું, જે જીવ અનન્ય ભાવથી પ્રભુનું શરણ સ્વીકારે છે તેને કોઈ દેવ, ભૂત પ્રેત અર્થાત પિતૃ તેમજ તે કોઈના ઋણમાં નથી, તે કોઈનો દાસ થવાને પણ લાયક નથી, તે સર્વ કાર્યમાંથી મુક્ત થયેલો છે. એટલે કે મનુષ્ય જે વૈષ્ણવ છે એને આ વસ્તુ બાધા કરી શકતી નથી, કેમ કે આપણે તો સીધા ઠાકોરજી આપણને નામ સ્મરણ આપેલું છે. એટલે કે આપણે તો ખૂબ જ ભાગ્યશાળી કહેવાય કે આ વસ્તુ આપણને લાગુ ન પડે, કેમ કે આપણને ઠાકોરજી પૂર્ણ પૂર્ણ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમનો બાનું છે એટલા માટે. પંચાવનમું, જે પુરુષ ત્રણ લોકના વૈભવના સુખ માટે પણ ભગવત ભજન છોડીને તે સુખને ઈચ્છતો નથી, ભગવાનમાં મન રાખનારા દેવાદિકોને પણ દુર્લભ હોવાથી શોધ કરવા યોગ્ય એવા ભગવાનના ચરણા ચરણારવિંદના ધ્યાનમાંથી અર્ધ નિમેષ પણ ચૂકતો નથી, તે મનુષ્યને ઉત્તમ વૈષ્ણવ જાણવું. એટલે કે ઉત્તમ વૈષ્ણવ કોણ કહેવાય? જ્યારે ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિની બંધારણ કરતા હતા ત્યારે જ પૂછ્યું કોઈએ કે ઉત્તમ વૈષ્ણવ કોને કહેવાય, ત્યારે આ જ ઠાકોરજી જવાબ આપે છે કે જે સૌથી ઠાકોરજીની આજ્ઞા પાલન કરીને સૌથી વધારે ભાવ બતાવશે એ ઉત્તમ વૈષ્ણવ છે. એ જ આપણને અહીંયા કહે છે કે જે દેવોને પણ દુર્લભ છે ઠાકોરજીના ચરણારવિંદ, એનો અધિકાર આપણને ઠાકોરજી આપે છે. જો ઠાક ભગવદીઓના ગુણગાન, ભગવદીઓના રચેલા ધોળ અને જે ઠાકોરજીની આજ્ઞાનું પાલન કરીએ તો ભગવદી આપણને ઠાકોરજીના ચરણારવિંદ પ્રાપ્ત કરાવી શકવાનું સામર્થ્ય ભગવદીઓમાં રહેલું છે.
છપ્પનમું, ભાવનાથી કરતા ભગવત પોતાના ગુણગાનથી અધિક પ્રસન્ન થાય છે. માટે સર્વ વાસનાનો ત્યાગ કરી પ્રપંચની વિસ્મૃતિપૂર્વક ભગવત આસક્તિ રાખીને લીલા સૃષ્ટિનું દરેક ક્ષણે સદા સર્વદા ભગવત ગુણગાન કરવું. એટલે આપણને ભગવત ગુણગાન ભગવત ભાવથી, ભાવનાથી ભગવત ગુણગાન કરવાની આજ્ઞા આપે છે. તો જે ભગવદીએ ગુણગાન ગાયા છે એનું ભગવદીનું સુધી લઈને ભગવદીની કાનીથી આપણે ભગવત ગુણગાન ગાઈએ તો આપણી સુધી જરૂર આવે. સત્તાવન, અનેક પ્રકારના કર્મકાંડ કરતા શ્રી ઠાકોરજીની સેવા વધારે શ્રેયકર છે અને ઠાકોરજીને ધરેલી વસ્તુ આપણા શુદ્ધ ભાવથી આરોગ્ય છે. માટે સેવામાં શુદ્ધિ અશુદ્ધિનો વિચાર કરવો. એટલે આપણે સેવા કરતી વખતે હંમેશા શુદ્ધિ અશુદ્ધિનો વિચાર કરવાની આપણને આજ્ઞા આપેલી છે. કેમ કે ઠાકોરજી જરૂર અંગીકાર કરે છે. ભગવદીઓની કાનીથી ઠાકોરજી અંગીકાર કરે છે, કરે છે અને કરે જ છે. તો પછી ઠાકોરજીને આપણે ઉત્તમ વસ્તુ જ ધરવી રહી. એટલા માટે આપણને કહે છે કે શુદ્ધ વસ્તુ જ ધરવી રહી, કેમ કે આપણે ઠાકોરજી અંગીકાર કરવાના જ છે. સારી સામગ્રી લેવાનો, અઠ્ઠાવનમું, સારી સામગ્રી લેવાનો શુદ્ધ ભાવ થયો એટલે કે અંગીકાર થયો ગણાય. આપણા હાથનો સ્પર્શ થાય તો પણ અંગીકાર થયો ગણાય અને ઠાકોરજીની સમીપમાં પણ ધરવાથી પણ અંગીકાર થયો ગણાય. તો તેથી ઉત્તમ વસ્તુ ઠાકોરજીને આરોગાવવી. આ ઠાકોરજીના વચનામૃતમાં પણ કહે છે, આપણને આજ્ઞા આપી છે કે કેવી કેવી વસ્તુ કેવી કેવી રીતે ઠાકોરજીને આપણે અંગીકાર કરાવી શકીએ વસ્તુનો, કે જ્યારથી આપણા મગજમાં વિચાર જ આવ્યો ને કે આ વસ્તુ મારે ઠાકોરજીને ધરવી છે, ત્યારે જ એ વસ્તુના આપણે મનથી ઠાકોરજીને અંગીકાર કરી લીધું. પછી એ વસ્તુ ખરીદવા જઈએ છીએ તો એ વસ્તુનો સ્પર્શ કર્યો ત્યારે પણ ઠાકોરજીએ અંગીકાર કરી લીધું. એવી એવી રીતે અહીંયા સમજાવે છે કે ઠાકોરજી સુધી પહોંચતા સુધી જ્યારે આપણું મન એમાં છે ત્યારથી જ ઠાકોરજીએ એ સ્વીકાર કરી લીધો. એટલો બધો તો ઉત્તમ ભાવ ભાવનાનો માર્ગ છે આપણો, એટલું બધું ગુડ બતાવ્યું છે. ઓગણ ઓગણસાઠમું, પ્રારબ્ધની વિચિત્ર ગતિ બતાવી છે. એટલે કે મનુષ્ય ધારે છે તો પ્રભુ ઈચ્છા જુદી હોય છે, તેથી પ્રભુ પોતાનું ધાર્યું મનુષ્ય પાસે કરાવે છે. તેથી કોઈ પણ લાલચથી ભગવત શરણ ન છોડવું. એટલે કે પ્રારબ્ધની ગતિ વિચિત્ર છે, એટલે કે છે કે ઠાકોરજીનું શરણું રાખવાથી આપણે કંઈ પણ બધી વસ્તુથી તરી જશું. આપણે ઈચ્છીએ એ જ થાય એવું જરૂરી નથી. પ્રભુ ઈચ્છા પ્રભુની ઈચ્છા પણ કંઈક જુદી જ હોય છે. એટલે જે કાંઈ પણ થાય છે સર્વ સમર્પણ જાણીને આપણે જીવન જીવવું જોઈએ કે જે કાંઈ પણ થાય છે ઠાકોરજીની ઈચ્છાથી થાય છે. એટલે બીજી કોઈ વસ્તુમાં આગળ આપણને વિચાર ન આવે ને મન દુઃખી ન થાય. સાઠમું, દેહ છે તે નાશવંત છે અને મિથ્યા છે અને ભગવત સેવા સત્ય છે. માટે વૈષ્ણવે સદૈવ પુષ્ટિ માર્ગની રીત અનુસાર ભાવપૂર્વક ભક્તિ કરવી, કારણ કે મનુષ્ય દેહ ફરી મળે તેમ નથી. માટે મનુષ્ય દેહ ધાર્યનું ફળ ભગવત પ્રાપ્તિ છે. એટલે અહીંયા છેલ્લા વાક્યમાં એકદમ પરાકાષ્ઠા કરી દીધી કે આપણને મનુષ્ય દેહ કેમ આપ્યું છે? એટલા માટે આપ્યું છે કે આપણને ઠાકોરજીની પ્રાપ્તિ થાય એટલા માટે તો મનુષ્ય દેહ છે. અને મનુષ્ય દેહ તો નાશવંત છે, તો જ્યાં સુધી મનુષ્ય દેહ છે ત્યાં સુધી પ્રભુની પ્રાપ્તિ કરી લો એમ આપણને આજ્ઞા કરે છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. નાની વાત નહીં. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.